એસ.એફ. હાઈસ્કૂલ છોટાઉદેપુર ખાતે શિક્ષકોની નિમણૂક હુકમ વિતરણ અને સત્કાર સમારોહ યોજાયો હતો. એસ.એફ. હાઈસ્કૂલ છોટાઉદેપુર ખાતે નિયામક શાળાઓની કચેરી ગાંધીનગર દ્વારા પ્રેરિત તેમજ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી છોટાઉદેપુર દ્વારા આયોજિત શિક્ષકોની નિમણૂક હુકમ વિતરણ તેમજ સત્કાર સમારોહ માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના પૂર્વ સભ્ય અને એપીએમસી છોટાઉદેપુરના ચેરમેન મુકેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા ઉપસ્થિત મહાનુભાવોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત મહાનુભાવોએ આ પ્રસંગને અનુરૂપ પોતાનું ઉદ્બોધન કર્યું હતું. શિક્ષણ ક્ષેત્રે અદમ્ય ઉત્સાહથી ફરજ બજાવી રહેલા જૂના શિક્ષકોના નિમણૂક હુકમ વિતરણ કાર્યક્રમમાં મદદનીશ શિક્ષકમાંથી ભરતી પામેલા આચાર્ય પામેલા પાંચ અને શિક્ષકમાંથી છોટાઉદેપુર જિલ્લામાં આવેલા પાંચ શિક્ષકો, સિનિયર ક્લાર્કમાંથી હેલ્પ ક્લાર્કની ભરતી મેળવનાર એક, જુનિયર ક્લાર્કમાંથી ભરતી પામેલા ત્રણ, પટાવાળામાંથી જુનિયર ક્લાર્ક બનેલા પાંચ તેમજ છોટાઉદેપુર જિલ્લાની શ્રેષ્ઠ શાળા તરીકે બોડેલી તાલુકાની સરકારી માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક સકાંદરાની પસંદગી કરવામાં આવી હતી, જેમને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે પ્રોત્સાહક ઇનામ રૂપે રૂપિયા 1 લાખનો ચેક આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના પૂર્વ સભ્ય અને એપીએમસીના ચેરમેન મુકેશભાઈ પટેલ, જિલ્લા શિક્ષણ અધિકારી આનંદ પરમાર, જિલ્લા શિક્ષણ બીટ નિરીક્ષક કૃષ્ણા પાચણી, જિલ્લા આચાર્ય સંઘના પ્રમુખ હિતેશભાઈ ચૌહાણ, આ સંઘના મહામંત્રી મેહુલભાઈ પટેલ, સંઘના મંત્રી શાહિદભાઈ શેખ, જિલ્લાની વિવિધ શાળાના આચાર્યો, શિક્ષકો અને જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના પૂર્વ સભ્ય મુકેશભાઈ પટેલ શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજે ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા સમગ્ર ગુજરાત રાજ્યની અંદર તમામ જિલ્લાઓની અંદર જૂના શિક્ષકોને બદલીના કેમ્પોનો આયોજન કરવામાં આવ્યું હતું. એ સંદર્ભે છોટાઉદેપુર જિલ્લા શિક્ષણાધિકારી કચેરીવાળા માન્ય આનંદ પરમાર સાહેબ પણ છોટાઉદેપુર ખાતે એસ.એફ. હાઈસ્કૂલના પટાંગણમાં આજનો કાર્યક્રમ યોજાયો અને છોટાઉદેપુર જિલ્લાની અંદર પણ જૂના શિક્ષક તરીકે પાંચ શિક્ષકો જે છે એ આવનાર છે. સાથે સાથે છ નવનિયુક્ત આચાર્યોનું પણ સન્માન કરવામાં આવ્યું. સાથે સાથે છ સેવકમાંથી ક્લાર્ક તરીકે જેમને બઢતી આપી છે એમનું પણ સન્માન કરવામાં આવ્યું. શ્રેષ્ઠ શાળા તરીકે પસંદગી કરવામાં આવી છે એનું પણ સન્માન કરવામાં આવ્યું અને અહીંયા ખૂબ સારી સંખ્યાની અંદર આજનો આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. ગુજરાત સરકારના માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને ગુજરાતના શિક્ષણ મંત્રી માન્ય કુબેરભાઈ ડિંડોર સાહેબનો આ તબક્કે હું ખૂબ ખૂબ આભાર માનું છું અને આ જિલ્લાની અંદર જે છે એ જૂના શિક્ષક તરીકે જેઓની બદલી થઈને આવવાના છે એમને આવકારું છું. અસ્તુ, મુકેશભાઈ પટેલ.